આપણે રેતીમાંથી શું નીકળે તમારે જોવું હોય તો મારો વીડિયો પૂરો જોઈજો, તો જ ખબર પડશે કે હું રેતીમાંથી નીકળે. બાકીના અધૂરો જોવો તો કંઈ ખબર નહીં પડે મારા ભાઈને. પૂરો જોજો ને આપણે હર્ષદ માતાજી દ્વારકા બધી દર્શન કરવાનું છે. મારો વીડિયો પૂરો જોઈ લેજો તમે. જોવા જો. હાલો બધાને ગુડ મોર્નિંગ, જય મા મહાદેવ. તો આપણે ભાઈ અત્યારે વાગ્યા ચાર ને આપણે જવાનું છે દ્વારકા આજ. તો આપણે ભરતભાઈની ગાડી લઈને જવાનું છે. તો ભરતભાઈ જે ગામમાં નથી, પણ હું ગામમાં પોતવા આવ્યો. આપણે ગા ખેડે તો ખેડે ખેડે ગામમાં પોતી જાય ને ભાઈ, ગામમાંથી ભરતભાઈ આવી લઈને નીકળી ગયો. ભરતભાઈ પણ આવી ગયા. આપણે નીકળી ગયા, ભરતભાઈ સાઈડમાં બેઠા ને આપણે ગાડી હાંકતી. ધીરે ધીરે છોડતા હતા. આપણે ઘેડ આવ્યું. ઘેડ તો તમે ઘેડ વિસ્તાર તો જોઈને તો ઘેડ આખું પાણીનું ભર્યું હતું. જોવો તમે ખાલી આખું ઘેડ હો ભાઈ, હબાબ. આ આપણે માધુપુરનો દરિયો પાછો પાસે આવી જાય, બે માધુપુર બે દરિયાનો લાભ ઉભરાયો આપણે જોયો. પાછે ઘરે રોકશું જો ટાઈમ મળશે તો. ભાઈ નરવાઈ પોતે ગયા, નરવાઈ આવી આપણી, આપણે માતાજી નરવાઈ આવી છે ને. ત્યાં ગમે એ નીકળીએ એટલે ગમે ત્યાં આપણે સમજી લો કે જામનગર જવાનું, પોરબંદર જવાનું હોય, નરવાઈ આવી તો રોકવાની જ રોકવાની જ ગાડી. ગમે એટલે ઉતામળે, ગમે એટલે મોડો થતો હોય, નરવાઈ આવે કેમ આપણે મામાદેવ રોકતી એમ આપણે અહીં રોકવાની. ભરતભાઈ અગરબત્તી કરી લઈ, પછી આપણે અગરબત્તી કરી લઈએ, પછી નીકળી ગયા પાછા. હવે પોરબંદર ઉપર પૂતા, પોરબંદર પોરબંદર એ આપણે સમજી લો કે હર્ષદ પોતવા આવ્યા. હર્ષદ હર્ષદ પોતી ગયા આપણે. હર્ષદ માતાજીનું મંદિર ખુલશે આઠ વાગે, તો આપણે સાડા સાત વાગે પહોંચી ગયા. આપણે અડધી કરતા અડધી કલાકના જે વાર છે, તો અડધી કલાક શું કરું હું શું કરું વિચારતા હતા. જો પછી દરિયે દરિયે જવાનો પ્લાન કર્યો, તો બધી આવે ત્યાં લગન આપણે ઘડીક વાર અહીં ઊભા. આ જો આપણે જે ઉપર જવાનો ગેડો છે ને માતાજીનો, એ બે ત્રણ વર્ષ બંધ છે, ઉપર બંધ કરી દીધું. પેલા ઉપર માતાજી જવાનું હતું દર્શન કરવા, ઉપર હતું દાવા, પણ હવે નથી જવા દેતા, બંધ છે બે વર્ષ બે ત્રણ વર્ષ હર્ષદ માતાજી. પછી આપણે આ જો નીચે નીચે હજી જો નેટ બાંધી કરી રહી. સાડા આઠ વાગે ભાઈ, આઠ વાગે ખુલશે, સોરી આઠ વાગે મંદિર ખુલશે. પછી આપણે વાટ જોતા હતા, આપણે દરિયે જવાનું વિચાર્યું તો આખા બધી માણસો આપણે જે ગાડીમાં બેઠા આવ્યા હતા એની વાટ જોઈએ. હું ને ભરતભાઈ આગળ થઈને પછી હું હું મેં ભરતભાઈ વાટ જોઈએ. પછી નીકળી ગયા દરિયા. હું ને ભરતભાઈ દરિયા આવી ગયા. દરિયા એટલે ટૂંકમાં દરિયા નતા ગયા, હવે નદી હે ને જે હર્ષદને આમે ન્યા ગયા હતા. એ પણ હવે દરિયાની ગણેશ બની ગઈ બાપુ, દરિયાની ગણે મોજા મારે રહી. જોઈ જાઓ તમે, જો છે દરિયાની ગણે મોજા મારે. એ ભરતભાઈ ના હાથ પગ ધોતા હતા નદીમાં.
આપણે હાથું પગું થતા લીધા. ભરતભાઈ કે કોડિયું ગોતી હાલ, હું હાલ તો ગોતી હતો. આ દરિયો છે, આ નદી છે. દરિયો છટો થાય છે ત્યાંથી, પાંચસો છસો મીટર થાય. નદી ને દરિયો બી એક થઈ ગયો હવે, સમજી લો ને. પછી આપણે હાથ પગ ધોયા દરિયામાં. અરે મોજા મારે વાત જવા દો. ગાડી જો મારે ગોઠણ ગોઠણ લગન આવી જાય. જો દરિયાની ઘણી નદી મોજા મારવા માંડી ભાઈ. જો છે. પછી આપણે આપણા ચેનલનું નામ લખ્યું હતું. ચેનલનું નામ જો પૂરું થઈ જાય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા તમે હો ભાઈ. તો વિખાઈ જાય તો ન કરતા. આ જો જીજે અગિયાર બોલેરો પિકઅપ આપણો ચેનલ છે. દરિયાનું મોજું ગોતી ગયો તો ન ન કરતા. તો ક્યાંય મોજું નથી ગોતી. જો છે જીજે અગિયાર બોલેરો પિકઅપ. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હા, પછી આપણે એક ભાઈ કામ કે આ દસ મૂરીઓ કે ને આપણે કડીસલો કે કડીસલો ગુજરાતીમાં કડીસલો કે ને દસ મૂરીઓ આમ કે એ આપણે અહીંથી કાઢતા હતા. આપણે આવડે કાઢતા, હું કઈ નંબર કે નથી આવડતો. તો અહીંથી આપણે કાઢશું. જો જો પકડાઈ ગયો, જો આવી ગયો. અરે કેટલો ઊંડો ખાડો કરવો પડે ત્યાં તો નીકળે ભાઈ. અરે મોટો બધી છે, તો તમારે જોવો હોય તો મારો નેક્સ્ટ વીડિયો તમે જોઈજો, એમાં બતાડી તમને. ને આપણા નેક્સ્ટ વિડીયોના દ્વારકાધીશના પણ દર્શન કરશું. તમારો વીડિયો નેક્સ્ટ વીડિયો જોવાનું ના ભૂલતા.